હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Ruhi, જય માતાજી.
Good morning. I 450.
IPhone,
50.
ચલો સ્કૂલે નહીં જવાનું? જો મિત્રો, મસ્ત મજાની અમારી રૂહી તૈયાર થઈ ગઈ છે ફાઇનલી, મસ્ત સરકારી કપડાં પહેરીને. નહીં રૂહી, હજુ તો રૂહીને સ્કૂલે નથી મૂકી, પણ આંગણવાડીમાં અમે જવાની હેબિટ પાડીએ છીએ, જે કદી પહેલા ધોરણમાં આવે તો અમને શું કહેવાય, હેરાન ના કરે એટલા માટે. બેગમાં શું શું ભર્યું છે? તો બરાબર બરાબર બરાબર. જો, ગુડ મોર્નિંગ વીર, જય માતાજી. આને તો નાહી ધોઈને કમ્પ્લીટ નીચે જ નાખી દીધું છે મમ્મીએ, ઘરમાં ઘણું બધું કામ પડ્યું છે એટલા માટે. Good morning. ઓ બાપરે, ઓ બાપરે, જય શ્રી રામ બોલો બોલો. તો ફાઇનલી મિત્રો, આજે જ્યોત્સનાને નિલેશ લેવા આવવાના છે, કેમ કે 3-4 દિવસથી નિલેશ આલા બાલા આલા બાલા બતાય બતાય કરે છે કે આજે આવું, કાલે આવું, આજે આવું, કાલે આવું, સાંજે આવું, સવારે આવું, બપોરે આવું, એવું ઘણા બધા બહાના બતાય બતાય કરતા હતા. પણ ફાઇનલી નિલેશને મેં ફોન કરીને કહી દીધું, તમારે આવવું હોય તો આવો, નહીંતર મજા નહીં આવે. તો ફાઇનલી નિલેશ અત્યારે લેવા આવે છે, જો કે શર્ટ લેવા ગયા છે ને વાર કપાવવા ગયા છે, તો ત્યાંથી નીકળે છે, તો થોડીક વાર લાગશે, પછી આવશે નિલેશ આના પપ્પા. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
આ તો કોણ આવે છે?
મારા પપ્પા
તારા પપ્પા. ગઈકાલે કહેતી કે મારા પપ્પા આવે છે. ગઈકાલે આવ્યા હતા? પરમ દિવસ આવ્યા હતા? હવે આજે આવશે કે નહીં આવે?
આવશે.
ફાઇનલ તને ખબર છે, તારા પપ્પા બહુ બોના બતાવે છે કે આજે આવું, કાલે આવું.
એમ કરીને ચાર દાડા નીકળી ગયા.
હા, 4 દાડા, શું કહેવાય, હા, 4 દાડા નીકળી ગયા હતા પપ્પાના અહીંયા આવવાનું. ગમતું નહીં શું તારા પપ્પાને આવવાનું? તો મિત્રો, હવે રૂહીને સ્કૂલે મૂકવા જઉં છું. તો good morning Josna.
Good morning.
Hi hi Josna તો અત્યારે ફોન પર વાતચીત ચાલુ છે, તો કોઈ નહીં. અમારો વીર તો અહીંયા છે. જો વીરને લઈ લીધો પાછો. ઓ બાપરે, બહુ કૂદકા મારે વીર. હો વીર,
નિલેશનો ફોન ચાલુ હતો.
કોણ ફોન હતો?
નિલેશનો.
શું કહેતા હતા?
નીકળી ગયા એમ.
આજે આવશે ખરા ને?
નીકળી ગયા.
હે, પછી આનાવાળા ના બતાવે.
ના ના, નીકળી ગયા.
ફાઇનલી જવું જ છે આજે.
ફાઇનલી વીર માટે પૂછવા માટે, કારણ કે વીર શું ખાય? મકુ કાજુ બદામ વાળી બિસ્કિટ.
શું વાત છે? અને મારા માટે?
તારા માટે ઘૂઘરા લાવશે.
હે, તારા માટે ખબર નહીં તારા પપ્પા શું લાવવાના છે હવે.
મારા માટે.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે હું જઉં છું રૂહીને મૂકવા માટે. જો કે રૂહી તો ક્યાં ગઈ તમને બતાવું. ઓ બાપરે, રૂહી તો જો જો બેસી ગઈ હોત જો. શું? ના, તે નહીં, ના, હું રૂહીને મૂકીને આવું ફટાફટ.
ના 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 ના, મારી બેન મારી જોડે જોઈએ જોઈએ.
હા ચલો ફટાફટ. હા, ચાલ તો પછી જો મેં આવી ગયા છે રૂહીની સ્કૂલ. ઉભરે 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 ઉભરે, કેટલી ઉતાવળ છે તો ખરી.
બસ એ લગાવો જાતે, ચલો.
રૂહી, આ બાજુ તો.
રૂહી બોલાવો બેટા.
ટાટા. ફાઇનલી મિત્રો, અત્યારે હું રૂહીને લેવા આવી ગયો છું. જો કે રૂહી, જો રૂહી ઘરે આવું છે તારે? હે, જો આ રૂહીના બધા ફ્રેન્ડો અને મસ્ત મજાની લપસણી છે. જો, વાહ, રૂહી તારી સ્કૂલ જોરદાર છે. હો, આજે શું ભણાવ્યું બેને?
આજે આજે ચોપડી આવી.
હા, ચોપડી આપી. અને આજે જમવામાં શું છે? જમવામાં શું છે આજે?
પપ્પા, ચોપડી નહીં.
નહીં, આ પણ જમવામાં શું આપ્યું આજે?
ખાઈ છે.
દાળ ભાત આપ્યા. શું આપ્યા? દાળ ભાત. મેડમ લેવા ગયા છે. જો મિત્રો, આ છે સ્કૂલ. જો કે રૂહીને તો સ્કૂલમાં મૂકી નથી, પણ આંગણવાડી છે. આંગણવાડીમાં જવાની મેં હેબિટ પાડીએ છીએ. જો કે પહેલા ધોરણમાં આવે તો હેરાન ના કરે એટલા માટે મેં હેબિટ પાડી છે સ્કૂલે જવાની. તો ફાઇનલી આ બધા છોકરાઓ છે એની સાથે અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે હું રૂહીની લેવા આવ્યો છું. તો ફાઇનલી તે ઘરે લઈ જાઉં છું. ચલો જઈએ પીવું રૂહી ઘરે.
ના, જો દાળ ભાત.
શું દાળ ભાત ખાવાના છે તું?
દાળ ભાત.
ઓ બાપરે, જો બપોરના 1 વાગવા આવ્યા છે, પણ હજુ લગી નિલેશ આવ્યા નથી.
જે.
તો કોઈ નહીં, જો સાહેબ ફોન કર્યો છે તો કે બજારમાં આવી ગયા છે. તો જે અમે આપણે વેઇટ કરીએ છીએ.
ફ્રૂટી લે છે તું.
અને તારો નાસ્તો બતાય તો બતાવો.
મને લાતો આવ્યો જો.
દાળ ભાત તો જો, મસ્ત મજાનો સરકારી દાળ ભાત. આ સરકારી દાળ ભાત જોઈ લો, જોરદાર. પા બહુ મીઠો લાગે, જોરદાર જબરજસ્ત લાગે નહીં રૂહી?
વધારે ના આવે, વધારે ના આવે.
હા, પણ બકા આપે એટલો આ નાસ્તો આપણને લઈને આવાય.
મારા માટે ડોહી ના લેવાય.
ઓ બાપરે, વીર જો રૂહી, ફુવા બજારમાં આવી ગયા, તારા માટે શું લેતા હશે?
મને આલ દે હારી હશે. ચાલ, મારી ફ્રૂટી આલ દે.
આ પેલું.
શું?
ફ્રૂટી.
હા, ફ્રૂટી લેતા હશે.
નહીં નહીં છે.
એવું શર્ટ લેતા હશે એવું?
સટી હે.
બાપરે બાપ. તો ચલો ફટાફટ જમી લો દાળ ભાત. આ જમી લો. તો બીજું હવે 5 મિનિટની વાર છે. 5 મિનિટ પછી નિલેશ એક્ઝેક્ટ આવશે, અહીંયાથી જ આવવાના છે. તો આપણે રાહ જોઈએ છીએ, કોઈ નહીં. બાકી નિલેશ તો બહુ શરમાય છે. આવા દો. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહે. આવી ગયા નિલેશ અમારા. 2 દિવસથી આવું આવું કરતા 4 દિવસ થઈ ગયા નિલેશ.
મારું ચાલુ છે ને.
અરે આ બોલો, ફુવા જોઈ ગતો રહ્યો છે ખરા.
અરે
4 દિવસથી ફુવા આલા બાલા આલા બાલા બતાવે છે. ફાઇનલી આવી ગયા કે
શું કરે બધા? હે,
નિલેશ બહુ વાર લગાડી કે મારી બધી વાર યાર, મોડું થઈ ગયું નહીં.
મોડું થઈ ગયું રસ્તામાં.
તો મિત્રો નિલેશ આવી ગયા છે હવે. અને નિલેશ જો ભાઈ ભાઈ કેરા લઈને આવ્યા છે, ફ્રૂટી લઈને આવ્યા છે, જોઈ લો, બિસ્કીટ, ખજૂર, પછી જેલી, પછી કેરા. વાવ, આ છે અમે જાંબુ ને. વાવ રૂહી જો ફુવા શું લાયા તારા માટે? વાવ, જેલી લાયા છો.
પેલી ફુવાવાળી ક્યાં ગઈ?
નિલેશ, તમે કેની વાર જોયું ઊભી છે આ તારે?
બહુ નીલે.
હા હા, હવે
પણ બહુ વાર લગાવી તમે યાર બાબા. 4 દિવસથી આલા બાલા બતાય બતાય કરો કે આજે આવું, કાલે આવું, સાંજે આવું.
પણ કામ એવું હતું, શું કરું?
શું વાત છે, બહુ પૈસા કમાયા ને નિલેશ? તાર ફુવા બહુ પૈસા કમાય છે બેટા. ખબર નહીં ફોઈને કેટલા આવશે આ સમય પૈસા. વાર કમ્પ્લીટ સેટ કર્યા ને નિલેશ? તમે ગઈકાલે કેટલા વાર કપા?
ગઈકાલે ગયેલો એટલે વાલે કાલે જવાનો હતો, પણ પછી વાળ કપાવવાનો ટાઈમ લાગ્યો.
હા, વાર કપાવી પછી પેલા શર્ટ કાઢેલું હોય ને.
હા હા,
હા, એટલા માટે.
લે એને લાય ને એ.
આ નિલેશ હાલ ના વીરના હે ફટાફટ ચલો, તૈયાર છે, ઘેર જવાનું છે.
જબ્બર એ
હવે ઉતાર કરશે હે ને.
જોરદાર વિડીયો તાર કરો હા.
વીર પડેલો જવા દે ને, મારું આખું ઘર અમે મુશ્કેલ મોકલ્યો.
તમે એવું યાર તમારે કઈ કઈથી પડેલો?
અરે થોડી લા પડવાને કારણે ત્યાંથી આગળથી તારે
તમે
મારો ડીગો, મારો ડીગો, મારો ડીગો.
જઈ લે. <laughs>
ભલે મને ઉભી રે બેટા, જો જા
ફૂકો છે બેટા, મૂકી દે. ઓ ભાઈ, આખું દફતર નહીં પડ્યો.
બચકા ભર તું. હા, બચકા ભર. મારો ડીંગો.
અહીં પાછળ અહીંયા.
હા, ફૂલેલું લાગે.
હા, ના એટલે સીટી સ્કેન એ તો પહેલે જન્મથી એવું છે ને, પછી સીટી સ્કેન કરાવડાવ્યું તો બધો રિપોર્ટ આખો નોર્મલ આવ્યો.
આ શું છે? હે, બસ તો ભાઈ.
હા, ટેન્શન જેવું નહીં. પેલો વ્યાયામ નીકળી જાય ને એમ.
હમ હા,
આ શું થયું વીરનું? નો નો નહીં, ચોટી છે કશું.
ચોટી કશું. હા, ફૂલ્યા ભૂલે ને.
ના ના, લાય લાય, ભૂલે ભૂલાય
હું ફૂલેલા છે.
એ પડી ગયું.
આ બેટા હાથમાં છે મારા.
તો સાંજના 5:30 વાગવા આવ્યા છે ને જ્યોત્સના હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો હવે ઇંગ્લિશ કા કેપેસિટર નાખી દો. અરે વાહ જીજુ, જબરજસ્ત. કેમ કે પંખાની ગતિ થોડી ધીમી થઈ ગઈ હતી, એટલા માટે હવે નિલેશ આવ્યા છે તો પંખાની ગતિ વધારવા માટે કેપેસિટર લઈને આવે છે.
હા,
જોશે તૈયાર નહીં છે બકા?
આ બસ માથું વરાયો, તૈયાર થઈ જાઉં.
ઓકે ચલો, સાડી પહેલો ફટાફટ.
હા, પહેરી દઉં.
અને પીહું લઈ જવાની છે રૂહીના
ના, રૂહીને લઈ જાઉં, વીરને લઈ જાઉં,
અને વીના બધા લઈ જાઓ. મન તો લઈ જા.
તને લઈ જાઉં. હેને
કેટલા વાગે? જો 5:30 વાગવા આવ્યા.
તમારે તો આ રહ્યું.
ભોનેર જવાનું છે?
લે, અમે તો અડધો કલાકમાં નિલેશ પકડ દે.
શું વાત છે, પાયલટ છે એમ નિલેશ?
હા,
વાહ વાહ ભાઈ. રૂહી આજે ફોઈ જાય છે બેટા?
મને તો છે ગાઈસ.
એ ફોઈ જાય છે, કોણ જશે ફોઈ જોડે? તું રડીશ? હા જો બીરી હે ગઈ જોશે.
એનો ફોન ના, એને ફોન, એનો ફોન જાય હવે.
હા નહીં, કેમ કે જ્યારથી જોસના એક મહિનો રહી ને તો ફોન જોસાને જોતી હતી.
હા,
ફોન નહીં, મારી મમ્મી જાય.
શું વાત છે, તું મમ્મી કે નહીં જવું?
ફોન નહીં, મમ્મી મને જોઈએ. ના,
એક વાર બધું
શું કરીશું?
વેકેશન પર તારે જઈશ.
શું વાત છે, વેકેશન ભાઈ ભાઈ જઈશ?
નાખેલું.
દિવાળીનું તો
આ કેબિનેટ નવું છે નિલેશ ને?
નવું નાખેલું એક વાર હવે.
નાખેલું હશે. તો મિત્રો, કામ હોય તો નિલેશને બોલાવજો, અમારે ઇલેક્ટ્રિશિયન છે નિલેશ.
ઓય,
આજે મસ્ત હવા આવશે નિલેશ, હો. પંખો સાફ કરી નાખ્યો પણ જબરજસ્ત હવા આવવાની આજ તો,
હે.
કેમ કે પપ્પા બહાર જ ઊંઘે છે નિલેશ.
ઓ.
હા,
ના, મારે બહાર તો આ પંખા લીધે હું બહાર સુઈ રહ્યો છું.
નગન અંદર નહીં મામા, નગન અંદર.
શું પડું નહીં? હા, તો મમ્મી પપ્પા બે જશે તારા.
હા
એ
હા, મમ્મી તો જવું જ પડે નહીં બેટા, ઘેર અમે ને બેટા.
મારા બીજા દાદા દાદી નથી.
અચ્છા ને, વાહ ભાઈ.
બસ.
પણ આ રૂહી અમારી રડવાની છે હે રૂહી.
હું રડતી.
પણ આજે એવી ને એવી છે. જા ફટાફટ બકા, હેડ ફટાફટ તૈયાર જાઓ.
આ થવું.
ભાઈ, વરસાદ આવશે પછી રોકાઈ જવું પડશે હો, ધ્યાન આપજો.
ના આવે વરસાદ.
હા,
આજે આગાહી નહીં વરસાદ.
બોલ, વરસાદ બોલાવું
કદી કે
એ મનમાં.
મંત્ર.
હા
પોહાય નહીં.
રૂહી, ફોઈ જોડ તું જા, બરાબર તૈયાર થઈ જાય. ફાઇનલી મિત્રો, 6 વાગવા આવ્યા છે અને અમારી જ્યોત્સના તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. Bye bye Jyotsna.
Bye bye, મળીશું રક્ષાબંધન.
રક્ષાબંધન આવ્યા ને નહીં?
હા.
ઓકે. હા, શું છે આ જ્યોત્સના?
વેટીને પગમાં પહેરવાની વેટી છે.
બતાવો તો ખરા, આ કોની છે?
મારા મમ્મીની.
વાવ, હા, બર્થડે પર આપી લે ને.
બર્થડે પર નથી આલી મમ્મીએ?
વાવ, ચલો મમ્મી પહેરાવો હે જલ્દી. વાવ, એ સારું કહેવાય, મમ્મી પહેરાવો છો.
એટલે પ્યાર પ્યાર તો ફાવાના ને એને કાં તો ફાવે એટલે ભણા પણ ખૂચે ને તો કાઢ નાખે.
ચલો પહેરાવશે. ચલો, આજ તો ફૂલ સેવામાં છે એમની દીકરી, જોઈ લો.
હા, બધા લોકો.
વાહ ભાઈ,
ફોટા મારી મારીને પહેરવાના.
હા,
હા, ઓટા મારી મારીને પહેરવાના તો.
એટલે પોતે જ ફાવ નહીં
મેં જ પહેલી વાર લીધી ના.
એવું.
મેં જ પહેલી વાર લીધી ને.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે ફોટોશૂટ કરવા માટે ધાબા પર આવી ગયા હતા. તો ફાઇનલી ફોટોશૂટ અને સ્લો મોશનમાં વિડીયો અમે કેપ્ચર કરી લીધી છે.
એ મસ્ત ફોટા પડે.
તો હવે જ્યોત્સનાને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે,
હા, એક પરાઠ ભરાયેલા ને પણ.
તો હવે જા ફોટો પડાવો પાછો.
પાણો આપો. હા, એ મન
હાય હાય, બરોબર,
વન પ્લસ.
આ બાજુ લોકેશન છે.
સારું લોકેશન આવશે. તો મિત્રો, હવે નિલેશ હજુ એક ફોટાની ફરમાઈશ આપણને આપી છે અને આ બધું શું કરી મળ્યું છે ખબર નહીં પડતી આ ઋતિકાએ.
બધા કપડા સુક્યા છે ઋતિકા ભાભીએ.
ઋતિકા, આવું હોય યાર આ બધું ધંધા.
હા, તો બગા કપડા તો સુકાવા પડે ને ઉનાળામાં, અરે ચોમાસામાં.
અરે વાહ, ભાન ભૂલી ગઈ જવામાં તો જ્યોત્સના. જો જીજુ, તમે આને ભૂલી ગઈ.
ચાલો ને ફોટો પાડો ને યાર.
અરે વાહ ભાઈ, ચલો ભાઈ, જીજુની ફરમાઈશ છે તો આપણે બ્લોગ હું થોડું કટ કરું છું. હવે ફોટો પછી ફાઇનલી મિત્રો, ફોટો શૂટ થઈ ગયું છે અને હવે અમે નીચે જઈએ છીએ, કેમ કે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપ જોઈ શકો છો, બધા નીચે ઉતરી રહ્યા છે. <laughs> પડું નહીં હોય ગોળિયા.
હા, ઓ બાપા.
જોઈ લો, લો, બાય. જસ્ટ જવાનો ટાઈમ થઈ ગયો છે. બંને બંને છોકરાઓ ચોંટી પડ્યા છે. <laughs> હા, ચલો ચલો, આવજો જ્યોત્સના.
એ કરજો અને રમજે. આવજો.
આવજો, આવજો.
નિલેશ, આવજો. હા, ફરી રક્ષાબંધન તમે આવવાના છો ને?
હા હા
ઓકે, આવજો. મમ્મીને બાય કર બેટા.
રક્ષાબંધન પર આવશે ને કોણ આવવાનું હવે? એટલે જ નિલેશ તો આવશે.
કેમ, નિલેશ નહીં આવવાના?
નિલેશ તો આવશે ને લા.
હા બેટા, ફોને બાય કરો. ચલો, બાય બાય. હા હા,
આવજો પપ્પા, આવજો. હા, આવજો રૂપિયા.
આવજો પપ્પા.
ટોસુ, બાય
આવજો.
આવજો મમ્મી.
કર, ફોને બાય કર, ફોને બાય કર બેટા. વીર. હા
હા હા હા.
રડતી નહીં હો. હા, રડતી નહીં.
હા, વાહ ભાઈ વાહ.
લે લે, આવજો.
હેડો.
હા.
ચલો, આવજો સાહેબ. બકા, હસતા મોડે જવાનું. હા, હસતા મોડે જવાનું.
ઓકે, ખબર હે.
હા, એમ મને ખબર છે, મને કીધું.
હા, તો મહિનો ના રે.
હા, બહુ થયું બકા આટલું તો. તો ફાઇનલી મિત્રો, જ્યોત્સના ઘરે ગઈ છે. હવે આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે એક મહિનો થઈ ગયો પછી મારી બેન એના ઘરે ગઈ છે, તો એક બે દિવસ તો અમને સુમસામ જ લાગશે, કેમ કે એક મહિના પછી જ્યોત્સના જાય મારા ઘરેથી, એટલે થોડું નથી ગમતું અમને લોકોને, પૂરા પરિવારને. કોઈ નહીં પણ મેનેજ કરી લઈશું. તો આ બ્લોગને હું એન્ડ આપું છું. તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. જય હિન્દ.